મોટાને દુખદ સમાચાર સામે આવી રહ્યા છે અકસ્માત એટલો ભયાનક છે કે કારમાંથી મૃતદેહ બહાર કાઢવા માટે પોલીસ અને રેસ્ક્યુ ટીમ કલાકો સુધી ભારે ઉઠાવી પડી છે પોલીસના જણાવ્યા મુજબ મુંબઈમાં રહેતા વર્ષીય વર્ષીય ગુલામ અને તેમનો પુત્ર ખાદિલ ઉર્ફે પપ્પુ મુંબઈનો જ પારાવાહિક સંબંધ ત્રીસ વર્ષીય દુરેશ તેમના ગુજરાતના વડોદરામાં રહેતા પાંત્રીસ વર્ષીય દાનિશ અને તેમનો આઠ વર્ષીય પુત્ર સાદુલ નગરમાં એક લગ્ન સમારંભ એક્સવી કારમાં આવ્યા હતા લગ્ન સમારંભ પૂર્ણ થયા બાદ તેઓ મુંબઈ અને વડોદરા ફરી રહ્યા હતા અને આ તમામ લોકો તેર નવેમ્બરના સવારે કારમાં પરત ફરી રહ્યા હતા જે હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે કારમાં સવાર દાનિશ અને ગુલામ મોહમ્મદને વડોદરામાં ઉતારવાના હતા ત્યારબાદ તેઓ મુંબઈ જવાના હતા જો કે તેઓ મુંબઈ અને વડોદરાએ પહોંચે તે પહેલાં તેમનો મધ્યપ્રદેશના રતલામ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે પર ભયાનક અકસ્માત થયો હતો પોલીસના જણાવ્યા મુજબ કાર સિત્તેર વર્ષીય ગુલામ રસૂલ પૂર ઝડપે કાર ચલાવી રહ્યા હતા જેના કારણે કાબુ ગુમાવતા કાર નાળામાં ખાબકી હતી જેમાં તમામ પાંચ લોકોના મોત થયા છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને ને કરવાની ભૂલતા નહીં ધન્યવાદ